હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની આપણે જે રીતે અપડેટ આપતા રહીએ છીએ એ જ રીતે આજે બી એવા એક અમુક એનઓસી કોડ્સ હું તમારી સાથે શેર કરું છું કે જે લોકોએ જો ફોકસ રાખવું હોય તો ઓલરેડી કેનેડિયન ગવર્મેન્ટ તરફથી જ આવેલી આ અપડેટ તમારી સાથે શેર કરું છું કે જે એનઓસી કોડ છે એ પ્રાયોરિટી સેક્ટરમાં આવવા જઈ રહ્યા છે, ક્યાં આવશે, કયા પ્રોગ્રામમાં આવશે, આ બધી ડિટેલ આપણે આજે શાંતિથી આ બે પાંચ મિનિટની અંદર જોઈશું. જો તમારે લોકોએ નોટ ડાઉન કરવું છે તો પેન પેપર લઈ લો, અધરવાઇઝ હું સ્ક્રીન પર રિફ્લેક્ટ કરવાની કોશિશ કરીશ. અને એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો. આજે થોડું સેન્ટર બદલાવાને કારણે ક્લિયરિટી વિડીયોની થોડી એ લાગશે, થોડુંક ટેકનિકલ એરર છે તો એને કારણે તો થોડું ચલાવી લેજો, પણ આપણે માહિતી ઇમ્પોર્ટન્ટ છે. એકચ્યુઅલી મને જોવો ઇમ્પોર્ટન્ટ નથી, રિયાલિટી કહું તો માહિતી સાંભળવી જરૂરી છે કે આપણે આગળ વધીએ. સિચ્યુએશન તો કોઈ બી હોય, આપણે તો પેલું કહેવાય છે ને, the show must go on, આ એના જેવું છે. આપણે શો આગળ લઈ જઈએ. અને આની અંદર એક રિક્વેસ્ટ ખાલી મારી, વિડીયોને હાઈપ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. બાકી કંઈ કન્ફ્યુઝન વધે છેલ્લે તો કોમેન્ટ કરતા રહેજો, સોલ્યુશન કરવાની કોશિશ કરશું. ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે, ફર્ધર કોઈ ગાઈડન્સ યા અધર ગાઈડન્સ કાઉન્સેલિંગ લેવું હોય તો કોન્ટેક્ટ કરજો. હવે આપણે મેઇનલી પહેલાં પહેલું તમે એનઓસી કોડ્સ ખાલી નોટ કરી લો, એટલે જેથી કરીને તમને કહું ઓનલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ જ કોડનું લિસ્ટ આજે આપીશ તમને. Nurse aide, ordinary patient service worker, લગભગ આ કોડ બધી જગ્યાએ હાઈ ડિમાન્ડ કેનેડા ચાલે છે, એટલે એવરગ્રીન કેટેગરી અત્યારના સિનારીઓમાં કહી શકાય. તેત્રીસ એકસો બેનો N O C code. Transport and truck drivers તોતેર ત્રણસોનો એનઓસી કોડ છે. Construction trade helpers and labourers seven five one one ઝીરોનો N O C code છે. લાઇટ ડ્યુટી ક્લીનર્સ પાંસઠ ત્રણસો દસનો એનઓસી કોડ છે. Other labour in processing and manufacturing utilities પંચાણું એકસો નવનો એનઓસી કોડ છે. સેવન ફાઇવ વન ઝીરો વનના એનઓસી કોડ સાથે છે material handlers. Process control and machine ઓપરેટર્સની જો વાત કરીએ, ફૂડ એન્ડ બેવરેજીસ પ્રોસેસિંગની અંદર nine four one four zero N O C code છે. Industrial butchers and meat cutters, જે આપણે ભારતીયોએ ફોકસ કરવાની જરૂર નથી, કારણ કે આપણા ભારતની અંદર આ લાઇસન્સ કેટેગરી ન હોવાને કારણે આવી પ્રોફાઇલો બહુ ઓછી અથવા ના હોય એવું બી કહી શકાય, કારણ કે નાઇન ફોર વન ફોર વનનો એનઓસી કોડ છે. હવે તો કે આપણે એ જોઈએ કે આની અંદર લેંગ્વેજ પ્રોફિયન્સી એટલે કે ઇંગ્લિશ અથવા ફ્રેન્ચ, એજ્યુકેશન આપણે સેમ ઇન્ક્લુડિંગ લેવલ્સ કહીએ છીએ, બેચલર, માસ્ટર, કેનેડિયન ડિપ્લોમા.
ઓક્યુપેશનનું જે સ્કિલ લેવલ અને રેલેવન્ટ વર્ક એક્સપિરિયન્સની વાત છે અને એડિશનલ ફેક્ટર્સ અને ફંડના ફેક્ટર્સ, આની અંદર આ પાંચ ફેક્ટર દ્વારા કામ કરી શકે છે આ બધા એનઓસી કોડ્સને. હવે તો કે આ એનઓસી કોડ જો તમારો બી છે અથવા તમારા બાળકોનો બી છે તો ક્યાં પ્રાયોરિટી અત્યારે રાખી શકાય? કારણ કે અત્યારે કેનેડા કઈ રીતે જઈ રહ્યું છે હું તમને કહું, હમણાં જે લેટેસ્ટ ડ્રોની બી આપણે વાતો કરી, ઘણું બધું આપણે જોયું. અલ્ટિમેટલી બધાની ઉપરથી એક વસ્તુ ખબર પડે છે કે કેનેડા ધીરે ધીરે એ રીતે ફોકસ થાય છે જ્યાં ડિમાન્ડ છે એ સેક્ટર્સ ફોકસ થઈ રહ્યા છે. એટલે એને કારણે હવે આ બધા એનઓસી કોડ જેને લિસ્ટ જેને ડિક્લેર કર્યું છે, જે લોકોની પ્રાયોરિટી લિસ્ટમાં આ વર્ષ સુધીમાં આવી શકે, આ જે પ્રોવિન્સ છે પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ છે, આની અંદર અલ્ટિમેટલી જે લોકોએ બી એનો મતલબ કે આ એનઓસી કોડમાં આવતો હોય તો આ પ્રોવિન્સને પ્રાયોરિટી રાખી શકાય. રાખવી છે તો એની અંદર શું ક્રાઇટેરિયા હોય કે ભાઈ જેની અંદર આ ચાન્સ મળે? કારણ કે અલ્ટિમેટલી તમને એક વસ્તુ સમજો, તમે પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડને ફોકસ કરો, ઘણા બ્રિટિશ કોલંબિયા કરે, ઘણા નોવા સ્કોશિયા કરે, છેલ્લો ગોલ તમારો શું છે? કેનેડિયન પીઆર, જે ફેડરલ ગવર્મેન્ટ ઇસ્યુ કરતી હોય છે. તો અલ્ટિમેટલી જો તમને કેનેડાનું પીઆર મળતું હોય તો તમે આ બધી પ્રોસેસને તમે જો ફોલો કરશો, જેની અંદર અલગ અલગ નાની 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 અપડેટ આવતી હોય છે, આ બધી અપડેટને તમે ધ્યાનમાં રાખી તમારા પ્રમાણે સાચી સિલેક્શન કરશો તો તમને લોકોને ચાન્સ વધી જશે, જેની અંદર કેનેડા પીઆર લઈ અને તમે સેટલ થઈ શકો છો. હવે તો કે આપણે આગળ વધીએ તો કે અત્યારના સિનારીઓની અંદર જો આપણે પ્રિન્સ એડવર્ડની વાત કરીએ તો આ બધા સેક્ટર્સની અંદર જે સિલેક્શનો બી આવી રહ્યા છે અથવા જે તમે સિલેક્ટ થઈ શકો તો એના માટે પરમેનન્ટ, હું તમને કહું તો ફૂલ ટાઈમ તમારો ઓફર લેટર જો પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડના એમ્પ્લોયર પાસેથી હોય છે. અહીંયા આગળ એક નાનું કરેક્શન આપું તમને આ બંનેની અંદર. ઘણી વખતે લોકોને એવું થાય છે કે આરસીઆઈપીની અંદરમાં બી આ રીતનો હોય છે, આ ઓફર લેટર ને એ ઓફર લેટર આખી ડિફરન્ટ પ્રોસેસ છે. એનું રીઝન સમજાવું, એ કોમ્યુનિટી બેઝ પ્રોગ્રામ છે આરસીઆઈપી, ડેઝિગ્નેટેડ એમ્પ્લોયરો છે. આ પ્રોગ્રામ જે છે પીએનપી અંડરમાં છે, એટલે કે પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામની અંડરમાં પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ કહી રહ્યું છે. આ સાથે જ at least full time work experience one યરનો આની અંદર રિક્વાયર્ડ તમે જો કરો તો તમારા માટે બેટર છે. એ જ ક્રાઇટેરિયા પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની અંદર અઢારથી લઈને ઓગણસાઠ વર્ષ સુધી ચાલે છે, જેની અંદર ચાન્સીસ તમને મળી શકે. એટલીસ્ટ સેકન્ડરી સ્કૂલથી સિલેક્શનો ચાલુ થતા હોય છે, એટલે કે હાઈ સ્કૂલ ડિપ્લોમા તમે કેનેડિયન ઇક્વિવેલન્સી હોય તો તમારા માટે વેલ એન્ડ ગુડ છે. વેલિડ લેંગ્વેજ ટેસ્ટ જે હું તમને કહું છું, સીએલબી લેવલ ફાઇવ સિક્સ સેવનની જે વાતો હોય છે એ જ હોય છે. અને ફંડ જેના વિડીયો ઓલરેડી ચેનલ પર છે કે એક વ્યક્તિ હોય તો એપ્રોક્સિમેટલી પંદર હજાર ડોલર છે, વીસ હજાર ડોલર હોય તો બે ત્રણ વ્યક્તિ હોય તો પચીસ હજાર ડોલરની અરાઉન્ડ છે. આ ટેન્ટેટિવ આંકડાઓ કહું છું, એક્ઝેક્ટ આંકડાઓ આપણે વિડીયો શેર કર્યો છે એમાં હશે, પણ આ ટેન્ટેટિવલી તમે આટલું ફંડ જો શો કરો છો તો તમે આ બધી પીઆરના ચાન્સીસને ફાયદો ઉપાડી શકો છો. બને એટલી જે બી અપડેટ અથવા અહેવાલ આપણે કહીએ આજે આવી છે એ તમારા સુધી અમે બને એટલી સરળ કરીને કોશિશ કરી છે. અને હું દર વખતે ઘણી વખતે રિક્વેસ્ટ બી કરું છું કે મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલો. અને તમે લોકો સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે જે કહીએ છીએ ને, આ વર્ડ્સની જેમ એક વસ્તુ એજ્યુકેશનને સપોર્ટ કરો, એજ્યુકેશનથી ઘણું બદલાશે. બાકી એક વસ્તુ છે, અમે તો અમારી કોશિશ કરી જઈએ, ચલો કે ભાઈ પચાસ ટકા અમારી કોશિશ અમે પૂરી કરી દીધી, વિડીયો રિલીઝ કરી દીધો, ઇન્ફોર્મેશન શેર કરી, ક્લાયન્ટ સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. કદાચ તમે નહીં કરો તો કોકને માહિતી નથી મળવાની, તમે શેર કરશો કોકને માહિતી મળવાની છે. પરંતુ એક એક્ઝામ્પલ એ સમજજો કે આ બંનેમાં તમારું ક્યાંય નુકસાન નથી, તો બેટર છે કે સારું કામ કરો ને જે કામમાં જ્યારે કોઈ તમને રિસ્ક નથી, તમને કોઈ નુકસાન જ નથી, તો એક એવી ઓપ્શન સિલેક્ટ કરો ને કે શેર કરવાનો ઓપ્શન સિલેક્ટ કરો, શેર કરો, મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરી દેજો. અને કંઈક ક્વેશ્ચન તમારા વધે કોમેન્ટ કરજો, સોલ્વ કરવાની કોશિશ આપણે કરતા રહીશું સાથે મળીને. અને બીજું કંઈ બી હોય, કદાચ આજુબાજુ કોઈ રહેતા વ્યક્તિ હોય યા તમારા રિલેટિવ્સ, ફ્રેન્ડ સર્કલ અબ્રોડ જવાનો જો પ્લાન કરે છે, તો અત્યારના સિનારીઓની અંદર જે ફેસ કરે છે છોકરાઓ પ્રોબ્લેમ, એ ના કરવા પડે એટલા માટે એક પ્રોપર કાઉન્સેલિંગ એમને અપાવડાવો, જેથી કરીને કાઉન્સેલિંગ લઈ અને જો જશે તો વધારે ફાયદો થશે. બાકી કંઈ બી હોય તો કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.